Kheralu નાગરિક સહકારી બેંકના આગામી વહીવટ માટેની ચૂંટણીનું સમયપત્રક જાહેર થઈ ચૂક્યું છે. આગામી 5 વર્ષની ટર્મ માટે કુલ 13 ડિરેક્ટરોની ચૂંટણી યોજાશે. ચૂંટણીની તારીખ અને પ્રક્રિયા. ચૂંટણી અધિકારી શ્રી ભવાનભાઈ પટેલના જણાવ્યા મુજબ, 21મી ડિસેમ્બરના રોજ કન્યા શાળામાં નિયમાનુસાર અને પારદર્શક રીતે આ ચૂંટણી યોજાશે. ચૂંટણી અંગેનો નિર્ણય 24/11ની બોર્ડ મિટિંગમાં લેવાયા બાદ 25/11ના રોજ ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ હતી. ઉમેદવારી ફોર્મની સ્થિતિ. ઇન્ચાર્જ મેનેજર રવિભાઈના જણાવ્યા મુજબ, કુલ 38 લોકો ફોર્મ લઈ ગયા હતા, જેમાંથી 34 ઉમેદવારોના ફોર્મ ભરાયેલા બેંકને મળ્યા છે. આ ફોર્મની ચકાસણી 27મી નવેમ્બરના રોજ કરવામાં આવશે. ઉમેદવારો 1લી ડિસેમ્બર સોમવારના સાંજે 5 વાગ્યા સુધી પોતાનું ફોર્મ પરત ખેંચી શકશે. સીટ અને ઉમેદવારો. કુલ 13 ડિરેક્ટરોની સીટમાં બે મહિલા અનામત, એક એસસી એસટી અને એક શાખા પ્રતિનિધિની સીટ ઉપરાંત નવ જનરલ સભ્યોનો સમાવેશ થાય છે. 34 ઉમેદવારો પૈકી નવ જૂના ડિરેક્ટરોએ, એક શાખા અને આઠ જનરલ ફરી ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. આ ચૂંટણીમાં મુકેશભાઈ દેસાઈના ધર્મપત્ની રમીલાબેન દેસાઈ, કિંગમેકર ગોવિંદભાઈ પ્રજાપતિ, એમ દેસાઈ અને માસ્ટરમાઇન્ડ ધર્મેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ સહિત અનેક અગ્રણીઓએ પોતાનું નસીબ અજમાવ્યું છે. સમાજનું સમીકરણ. ચૂંટણીમાં બારોટ સમાજના છ, પ્રજાપતિ સમાજના ત્રણ અને ચૌધરી સમાજના ત્રણ ઉમેદવારો સહિત અન્ય સમાજના મળી કુલ 34 ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. જો કે મુસ્લિમ સમાજના એક પણ વ્યક્તિએ ફોર્મ ન ભર્યું હોવાની ચર્ચા હાલ ટોક ઓફ the town બની છે. રિપોર્ટર ફારૂક મેમણ, Kheralu.
શું નામ આપનું?
ભવાનભાઈ પટેલ.
સાહેબ, નાગરિક બેંકમાં ડિરેક્ટરોની ચૂંટણી જાહેર થઈ છે, શું કહેશો?
આપણી Kheralu નાગરિક સહકારી બેંક લિમિટેડની Kheralu તથા શાખાઓના બોર્ડ ઓફ ડિરેક્ટરની ટર્મ તારીખ 10/1/2026ના રોજ પૂરી થાય છે. ફરીથી નવા નવીન 5 વર્ષ માટે, એટલે કે 2026થી 2030ની સાલ માટે 13 ડિરેક્ટરની ચૂંટણી અંગેનો કાર્યક્રમ 24 તારીખે બોર્ડ ઓફ ડિરેક્ટરની મંજૂરીથી જાહેર થયો અને અમારી ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક કરી. 25 તારીખે અમે કાર્યક્રમ પેપરમાં આપ્યો. 25 તારીખે કુલ 38 ફોર્મ ઉમેદવારો લઈ ગયા, તે પૈકી 34 ફોર્મ પરત આવ્યા. એની ચકાસણી 27 તારીખે 5 વાગ્યા સુધી રાખેલ છે. ઉમેદવારી ફોર્મ પરત ખેંચવા માટે તારીખ 29/11 અને 1/12, 2 દિવસનો સમય રાખેલો છે પરત ખેંચવા માટે. અને ચૂંટણી તારીખ 21/12ના રોજ પ્રાથમિક શાળા.